દાહોદ જિલ્લાના ફતેપુરામાં શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલી આઈસર ગાડી ઝડપાઈ છે. ફતેપુરાના બલિયા ચોકડી પર વેપારીને ત્યાં આ બાલાસિનોરથી ફતેપુરા આવેલી આ આઈસર ગાડીમાં લગભગ 400 ઉપરાંતના જે તેલના ડબ્બાઓ હતા તે ડબ્બા ભારતીય જનસંવાદ પાર્ટીને બાતમી મળી હતી. આ બાતમીના આધારે ભારતીય જનસંવાદ પાર્ટીએ આ ગાડીને પકડી મામલતદાર કચેરી લઈ જવામાં આવી હતી. કમલ બ્રાન્ડના 400 ડબ્બા ભરીને ફતેપુરા સહિત ઝાલોદ તેમજ આજુબાજુના વિસ્તારમાં ખાલી કરવાનો હતો. આ શંકાસ્પદ તેલનો જથ્થો હવે પકડાયો છે. 400 ડબ્બામાંથી 30 ડબ્બા બલિયા રોડ પર આવેલા એક અકબરભાઈ નામકની કરિયાણાની દુકાને ઉતારવામાં આવ્યા હતા. ગાડીમાં 330 જેટલા ડબ્બા હાલ મળી આવ્યા છે. તેલના ડબ્બા ઉપર કમલ બ્રાન્ડના સોયાબીન ઓઇલનો માર્કો પણ જોવા મળી રહ્યો છે. હાલ સેમ્પલ લઈ તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે આ શંકાસ્પદ તેલનો ડબ્બો અસલી છે કે નકલી તે હવે ફૂડ વિભાગ અને સંબંધિત વિભાગોનો તપાસનો વિષય છે. હાલ સેમ્પલ લઈ કલેક્ટ કરી તપાસ અર્થે મોકલ્યા છે. જો આ નકલી સાબિત થાય તો આગામી સમયમાં આ વેપારી ઉપર ગુનો દાખલ થાય તેવી પરિસ્થિતિનું હવે નિર્માણ થવાનું શક્યતા જોવાઈ રહી છે.